તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના ચરણોમાં અમે પ્રાર્થના કરી. આપણા સૈન્ય છે, આપણું સૈન્ય છે, સૈન્યના જે જવાનો છે એની સુરક્ષા માટે અને આપણા દેશના સુરક્ષા માટે સોમનાથ મહાદેવના ચરણોમાં ષોડશોપચાર પૂજા કરી અને પ્રાર્થના કરી છે કે આપણે સેનાને ખૂબ વધુ તાકાત મળે, આપણા દેશની રક્ષા થાય. ખાસ કરીને થોડા દિવસો પહેલા જ પહેલગામમાં જે આપણા પરિજનો, ભારત માતાના સંતાનો 26 જેટલા આતંકવાદ હુમલાથી મૃત્યુ પામેલા હતા, એ બાદ તરત જ થોડા જ દિવસોમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણી સૈન્યએ જે પ્રહારો કર્યા છે જે ગઈ રાતના, એમાં ઘણા બધા આતંકવાદીઓનો નાશ થયો છે. પરંતુ એના જવાબના પ્રહારમાં આપણા સૈન્યને કંઈ ન થાય, આપણા સૈન્યની રક્ષા થાય, આપણા દેશની રક્ષા થાય એવી પ્રાર્થના માટે આજે ભગવાન જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અમે પૂજા અર્ચન કરેલા છે.